હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે ધારીના પ્રેમપરામાં જે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ છે, ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે. આપણે ધારીના પ્રેમપરાના ચોરે આવી ગયા છે. જે આપણે ભરવાડ સમાજ છે તે લોકો ભેગા થઈ રહ્યા છે અને ઉપર સરસ મજાની મટકી બાંધેલી છે. હમણાં તે મટકી ફોડવાની છે, તમને વીડિયો દ્વારા દેખાડીએ. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. હવે આપણે મટકી ફોડવાની તૈયારી થઈ રહી છે. લોકો એકની માથે એક ખભા ઉપર ચડીને ઉપર ચડી રહ્યા છે અને લોકો જોરશોરથી અવાજ કરી રહ્યા છે, વીડિયો ઉતારી રહ્યા છે મોબાઈલમાં લોકો. હવે મટકી ફોડવાની તૈયારી થઈ ગઈ છે અને એ મટકી ફોડી અને ખૂબ જ લોકો બૂમાબૂમ ચીસ પાડે છે અને ખૂબ જ આનંદ માણે છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભરવાડના સમાજ ભેગા થઈ રહ્યા છે અને કૃષ્ણ ભગવાનની જન્મ જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે. નાનો એવો જે બાળક છે તે ખૂબ જ સરસ મજાથી લાકડી ફેરવી રહ્યો છે. જે બંને નાના નાના બાળકો છે, જે ભરવાડ સમાજના જે બાળકો છે, ખૂબ જ સરસ મજાના લાકડી ફેરવી રહ્યા છે. ત્યારબાદ જે આપણે સામે ટ્રેક્ટર જઈ રહ્યું છે તેમાં સરસ મજાના નાના નાના બાળકો છે જે કૃષ્ણ ભગવાન બનેલા છે અને ઠાકરજીની આપણે મૂર્તિ પણ છે. હવે આપણે આવી રહ્યું છે ડીજે, જે ડીજેમાં લોકો નાચી કૂદી રહ્યા છે.
ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ, મહિલાઓ પણ બધા ભરવાડ સમાજના આવી રહ્યા છે અને ભગવાનનું નામ લઈ રહ્યા છે અને તાલીઓ પણ પાડી રહ્યા છે. અને પ્રસાદી આપી રહ્યા છે અને આવી જ રીતના ખૂબ જ સરસ મજાનો જન્માષ્ટમી ઉજવી રહ્યા છે ધારી પ્રેમ.